હવાઈ પિલર, હવાઈ પિલર ની પાસે કોર્ટની બાજુ. ગણપતિ
કમાયેલા નહીં કે એટલા
શું લેવા આયા ભાઈ? ગણપતિ મૂર્તિ, ગણપતિ બાપા.
હવે
શું લેવા આયા વાઘુબા? ગણપતિની મૂર્તિ. આ જોઈ લો મિત્રો, ગણપતિની મૂર્તિ. ગણપતિ એક દિવસ પહેલા આયા ગણપતિની મૂર્તિ જોવા. જોઈ લો મિત્રો, આપણે આર્યા ગણપતિ બહુ પસંદ આયા છે મિત્રો. જોઈ લો મિત્રો, ગણપતિ નવ નવ જાતના ગણપતિ છે, અલગ અલગ ગણપતિ મિત્રો.
દાદાના કોમમાં આવું કરો યાર.
આ નેના ગણપતિ,
જીવનમાં
આ નેના ગણપતિ છે.
એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા મુહૂર્ત ના લો. અગિયાર રૂપિયા
આપડે શું લેવા આયા? ગણપતિ મૂર્તિ.
ગણપતિ મૂર્તિ લેવા આવ્યો વખત કહું તો
હા,
એ આખો વિડીયો બનાવજે લ્યા.
અમારે આ ચેતન કાકો કોમેડી ચેનલ ના, જોઈ લો, સાદા કપડા જેવા લાગે છે.
ખતરનાક લાગે ખબર.
અમારે સોમા કાકો છે અહીંયા.
હા બી
આ અમાર બટુક કોમેડી ના અંદર નવો આવ્યો બટુક, જોઈ લો.
બટુક નો વિડીયો બનાવે.
આ કોમેડીમાં બટુક નવા આયા છે, જોઈ લો ભાઈ.
ગટુ ગટુ ગટુ
ગટુ કોમેડી ચેનલ ના અંદર બીકે ડીસા ની મોજ ચેનલ ના અંદર ગટુક આયા. એક વખત ભાઈ મોઢું તો બતાવો.
થોડા સાઈડ ના
ચાલ પસંદ કરે એક હજી લે.
આ આપણે આપણે આ મહાકાળી ગ્રુપ દુકાન છે.
આ બરોબર નહીં, આ બરોબર નહીં.
આપણે આરી
મૂર્તિ લેવાની.
આરી મૂર્તિ
આ તો એમને બનાવી દે.
આ નાખવાનો ને વિડીયો એટલે. આપણે મહાકાળી ગ્રુપ દુકાન છે. નાનુભાઈ, શું નામ હે દુકાન?
એ પછી કહેવાનું, પછી ઘરે બોલવાની મજા આવશે.
હા, એની દુકાને ડીસામાં હાઈ ફાઈ દુકાન.
તારી પસંદ કરીને કેવી છે?
હા, ત્યાં ગણપતિ રાખ્યા. આપણે આર્યા ગણપતિ પસંદ કર્યા, જોઈ લો. વાહ, ઉભા છે ગયા.
કરો કે
સોમા કાકાજી રાખી મૂર્તિ.
જે મૂર્તિ રાખી હોય
લો બતાવો, આ પસંદ કરી છે.
ગણપતિની
બરોબર હે ને?
હા, તેતરાઈ વાળા અને કાતરાઈ વાળા બે છે.
બરોબર.
એમાં જેટલો હરામી છે ને આ બધા વાસના જ છે.
આ નાનુભાઈ દુકાને મિત્રો જોઈ લો, અહીંયા આવવાનું ગણપતિની મૂર્તિ લેવા, સારી મળશે, થોડો ફિક્સ ભાવ, વ્યાજબી ભાવ કરશે.
નહીં આલવી તારે મને જ કહી દે.
કઈ શું હે કોઈ
પચાસ રૂપિયા માટે
સો રૂપિયા કે
ભાઈ શાંતિ રાખ, તને વાત નહીં કરતો, તને વાત નહીં કરતો.
ડિસાઈડ કરો કઈ લેવાની.
જલ્દી કરો લા, મારા ગ્રાહકીનો ટાઈમ છે.
તો બુક લખી દેલા.
લાગીને લાગી દે ચિત્તો.
આપણે મૂર્તિ પસંદ કરી જોઈ લો મિત્રો.
કયું લઈને આવ્યો છોકરો?
આ વાઘુબા છે કોમેડી વાળા, ખતરનાક ફાઈટર વાળા.
આ વાઘુબા કોમેડી વાળા
એ હું શું કહું,
મોટા માથાળો.
નામ બોલો.
નામ લખો ગણપતિ બાપા.
ઓલા ઓલા લખી દે બધું.
વાઘુબા લખી દઈએ.
આ નામ લખો ઓલા એમ કહો, બીજું કોઈ નહીં લખો, નામ જ લખો અહીં એમ કહો. કુંવરજી, કુંવરજી લખો.
ના લખી દો બીકે ડીસાની મોજ,
કુંવરજી, કુંવરજી.
લખી દો બીકે ડીસાની મોજ.
બસ ભાઈ, એટલે તું હવે લખી દો.
મિત્રો ગણપતિની મૂર્તિ રાખી છે અહીંયા આગળ, બુકિંગ કરાઈ છે, કાલે લઈ જવાની છે. આટલે એક વોલ પૂરો કરવાનો છે, બરોબર. આ અમાર કોમેડી નવો બટુક આવ્યો છે, આ બટુક નવો આવ્યો કોમેડીમાં. શર્મા આયા મોટા માથાળો. આપણે કોમેડીમાં ચેતન કાકો વાઘુબા આ દારૂ ની રોલ કર્યો હતો, વાઘુબાને ગયા મળવા. મિત્રો કાલે એક હોલ અહીંયાથી બનાવશો અમે, પાછો મૂર્તિ લેવા આવશો એટલે બરોબર. અમે મૂર્તિ રાખી દીધી છે.
રાખી ફોન મેલી જા.
હમ મૂર્તિ રાખી દીધી આપણે, બરોબર. હવાઈ પિલર, હવાઈ પિલર ની પાસે, કોર્ટની બાજુમાં.